સુરતમાં એસઆરઆઈને લઈને જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં જણાવ્યું હતું કે આજથી એટલે કે 4 નવેમ્બરથી મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરાઈ છે, જેમાં બીએલઓ મામલતદારના ઘરે ઘરે જઈને કામગીરી કરાશે અને ત્રણ વખત લોકોના ઘરે જઈને મતદારોની પુષ્ટિ કરાશે અને બીએલઓ દરેક વર્તમાન મતદારોને એન્યુમેરેશન ફોર્મ આપવામાં આવશે.
સૌને નમસ્કાર. આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ 27/10/25ના રોજ 1/1/2026ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનું ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે છે, એસઆઈઆર, એ જાહેર કરવામાં આવેલ છે. અને આના જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે એ મતદાર યાદીમાં જે સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલાં અને જરૂરિયાત અનુસાર, એના અનુસંધાને જે છેલ્લી એસઆઈઆરની પ્રક્રિયા હતી એ 21 વર્ષ પહેલાં 2002થી 2004 સુધીમાં કરવામાં આવી હતી. અને હવે જે નવી એસઆઈઆર આપણે જે આજે કરી રહ્યા છીએ, આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે, તો એના અલગ અલગ છ તબક્કાઓ છે. એમાંથી જે પહેલો તબક્કો હતો જેમાં મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો, જેમાં જેટલા પણ એસઆઈઆર સાથે સંલગ્ન ફંક્શનરીઝ હતા આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે. ઇવન પોલિટિકલ પાર્ટીઝ સાથે પણ મિટિંગ કરીને અને એમના જે બીએલએસ છે, બૂથ લેવલ એજન્ટ, આ લોકોની પણ જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે. બીજો તબક્કો છે આપણે 4થી નવેમ્બરથી, એટલે આજથી 4થી ડિસેમ્બર સુધી, જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને જે એન્યુમરેશન ફોર્મ્સ છે એટલે એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ, જેને અમે આપણે ઈએફ કહીએ છીએ, તો ઈએફની વિતરણ કરશે અને એ પછી પાછો લેશે. એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને એ પાછા લેશે. જો મતદાર ન મળે તો એમાં ત્રણ વખત બીએલઓસ છે એમના ઘરે જશે, ત્રણ વખત સંપર્ક કરવાનું ટ્રાય કરશે અને જો એના પછી જેટલા પણ એન્યુમરેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે જે છે ઈઆરઓ અને એઆરઓને સબમિટ કરશે, જે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર છે એમને સબમિટ કરશે ફોર્મ.